આજે હું આવ્યો હતો લીલાખા ગામ પાસે, ત્યાં છે ભાદર ડેમ અને ભાદર ડેમની બિલકુલ બાજુમાં છે ધાંધલેશ્વર મહાદેવનું મંદિર. તો ઘણા બધા લોકો અહીંયા આવે છે, દર્શન કરવા છે મહાદેવના. અને અહીંયા આ મંદિર છે મહાદેવનું અને અહીંયા છે આ બાપુ. બાપુ, મહાદેવ.
મહાદેવ, મહાદેવ ભાઈ, મહાદેવ.
બાપુ, પહેલાં તો તમારું મને નામ કહો.
મારું નામ મહંત હનુમાનદાસ ભરતદાસજી મહાત્યાગી. હું ગાંગલેશ્વર મહાદેવ મંદિરે 39 વર્ષથી રહું છું.
અચ્છા.
હું અહીંયા આવ્યો ત્યારે કાંઈ હતો નહીં, બે ઝાડવા હતા. એક મંદિર હતો, મંદિર પડેલા હાલતનું હતું. મંદિરમાં કાંઈ વ્યવસ્થા, રહેવાનું મકાન નહોતું, ખાવામાં કાંઈ હતું નહીં, અને નાવા પાણી નહીં, કાંઈ હતો નહીં, ઇલેક્ટ્રિક કાંઈ હતો જ નહીં. આવ્યો પછી ધીરે ધીરે કર્યો, ગામના સપોર્ટ, લીલાખા ગામે બહુ સપોર્ટ કર્યો અને આજુબાજુ વાડાસડા હોય વધારે, વાડાસડાની ઇલાકા વધારે સપોર્ટ કર્યો. કરીને ધીરે ધીરે કરતાં કરતાં હવે ત્યાં સુધી પહોંચ્યો. પછી તો ધીરે ધીરે પ્રસિદ્ધિ થઈ ગઈ. અમારે ત્યાં હું આલુના પરોઠા છે ને ત્યારે મારી પાસે ચૂલાઈ નહોતા ભાઈ.
હા.
ત્રણ પાણા મૂકીને લાકડા હોય, આ છોકરા આવે ગામના. અને પહેલો લીલાખાનો એક મગન છોકરો છે, મગન.
હા.
આજી કરોડોપતિ છે. એ પીટીસીથી પાસ થઈને એલોનમાં એક, બાપુ, મારા પાંચ છ મિત્રોને તમે પરોઠા ખવડાવશો? તો ભાઈ, હા ભાઈ. તો એ ઘરેથી તેલ વેલ લેતા આવ્યા. આપણે પાસે કંઈ સગવડ હતી નહીં. લઈને તેને પરોઠા ખવડાવે ને એને કર્યું પ્રશંસા. પછી કરતાં કરતાં આવું વધ્યું કે એ સમયમાં અમે 50 રૂપિયામાં જમાડતા હતા. મારી પાસે કોઈ પાસે ખેતે વાડી નથી, મારો કોઈ ભગત નથી, મને કોઈ પાંચ પૈસો આપે નહીં ફાળામાં, સમજે. પછી જો આ લાવ 50 રૂપિયા, પછી 100 રૂપિયા કર્યા, પછી આજ 150 રૂપિયા કર્યા. તો પરોઠાનું શું છે કે હું કોઈને એમ કહેતો નથી મારી પાસે આવજો પરોઠા ખાવા.
અચ્છા.
જેને જરૂર, આ ફેમસ છે, ચાર પાંચ જિલ્લામાં ફેમસ છે.
એટલે બહારના લોકો આવે છે?
બહારના લોકો મને સામેથી ફોન કરે છે.
હા.
બાપુ, અમારે 20 જણાને જમવું છે હો, તો ભાઈ તું કેટલા વાગે આવશો, કે દિવસે કેટલા વાગે આવશો એ પૂછવાનું અને છાશ લેતા આવવાનું જરૂર. કંઈ છાશ અમારી પાસે હોય નહીં. અને એ કે એટલા 15 મિનિટ પહેલાં જ અમે અહીંયા પ્રેઝન્ટ રાખી.
બરાબર.
લોકોને આનંદ આવે ને મારા મંદિરનું એમાં બે પૈસા મળે તો કામ હાલે. મારા મંદિરે કંઈ ખેતી નથી, વાડી નથી, સેવક નથી, કોઈ નથી. અમે ક્યાંય ભાડા કરવા જતા જ નથી, અમે કોઈને માગવા જતા નથી.
વાહ.
અને હવે કોઈ કહેતા નથી અમારે પરોઠા ખાવા આવજો, કોઈને બોલીએ જ નહીં.
એ જેને જરૂરત હોય એ આવે. અને અમારા આલુના પરોઠા બહુ ફેમસ છે. અને પછી શું છે, એટલામાં છે ને આલુના પરોઠા કોઈ બનાવતો જ નહીં. કોઈ બીજા પરોઠા, સાદા પરોઠા બનાવતા હોય. બીજું તમારે ઘરે એને કરતાં સરસ હોય પણ આ ન હોય. આલુના પરોઠા, સેવ ટમાટાનું શાક, ગિરનારી ખીચડી, સલાદ, સમજી ગયા?
વાહ, દેશી મોજ.
દેશી મોજ. આજ પનીર 450 રૂપિયા કિલો છે, તો એ મારે પાસે ઓરિજિનલ પનીર હોય, સમજી ગયા તમે?
હા. હમ હમ
ડુપ્લિકેટ 200 વાળું ન રાખીએ અમે, ઓરિજિનલ પનીર.
અચ્છા.
આજ ટમાટા જો 100-150 રૂપિયા કિલો હોય તો મારી પાસે આમના 20 કિલો ટમાટર પડ્યા હોય.
હમ
એ પૈસા વૈસાની ચિંતા ન કરીએ અમે, સમજી ગયા?
લોકોને જમાડવાના.
જમાડવાનું એનો અમે ભાઈ કંઈ નહીં, આ તમે મારી આવો, આવ્યા તો દેવાનું છે એમ.
બરાબર.
બાપુ અમે 10 જણા છે, તો બેસો ભાઈ, હમણાં કાલ ફોન કરે તો કાલ આવજો, કેટલા વાગે આવે એ કહેવાનું. જમે
એટલે તમારે અહીંયા પરોઠા અને સેવ ટમેટાનું શાક.
આલુના પરોઠા, સેવ ટમાટાનું શાક, ગિરનારી ખીચડીને સલાદ હોય, છાશ એ લાવતો હોય, અને જમીન આનંદ આવતા હોય.
હમ
ને આની એ કરતાં ખાસ કરીને હું છે એનું એટમોસ્ફિયર, હરિયાળી વાતાવરણ, સમજે એ એક છે.
હમ હમ
અને અમે બધાને એમ કહે ભાઈ તમે આવો, એક વખત આવો, એક વખત આનંદ લો, ફેમસ છે તો. પણ તમારે સારું ન લાગે તો બીજી વખત આ બાજુ નહીં પગ રાખતા પછી, સમજી ગયા તમે?
બરાબર.
આ તો હવે ખોડલધામ વગેરે નહોતું ત્યારે મારી પાસે બહુ ભીડ થતી હતી. હવે ખોડલધામ થઈ ગયું, વ્યવસ્થા ત્યાં જમવાની વ્યવસ્થા, ઓછા માણસો આવતા. પણ હવે મારી અવસ્થા થઈ ગઈ, મારે જરૂરી નથી વધારેની. મારા મજૂરનો પગાર 20,000 રૂપિયા પગાર નીકળી જાય, એ બધું મારે હમણાં મારા પાસેથી દેવું પડે, એટલે કાંઈ કમાણી થતી નથી એમાં. પણ શાંતિ છે, મારે કાંઈ જોતું જ નથી, સમજી ગયા? બીજું શું હવે ઘણું થઈ ગયું, એટલા બકબક કરે એટલું ઘણું.
બસ મહાદેવ.
મને એક તો વાયસો ભાષા મારી, this is not my own tongue, I am not Gujarati, but please excuse me, it will be error, understood what I mean?
hmm તો બાપુ તમે કયા સિટીમાંથી છો?
એ હું મારા જન્મને મહારાષ્ટ્રના છે.
મહારાષ્ટ્રના.
મહારાષ્ટ્રમાં હું વર્ધા જિલ્લામાં મારો જન્મ છે. વર્ધા જિલ્લા મતલબ નાગપુરને અડીન જિલ્લા છે વર્ધા.
બરાબર.
અને ત્યાંથી હું ત્યાં હમણાં આ મંદિરે 38-39 વર્ષથી છું.
આ મંદિરે 39 વર્ષ થયા.
39 પૂરા થઈ ગયા.
તો આજે મારી સાથે આતા પણ છે અને મિત્રો સર્કલ પણ સાથે છે અને ખાસ કરીને આપણા રૂડાભાઈ. જ્યારે પણ તમારે અહીંયા ફેમિલી સાથે આવો તો ભાદર ડેમની મુલાકાત લેજો. લીલાખા ગામ ને?
લીલાખા ભાદર ડેમ, ગાંગલેશ્વર મહાદેવ.
લીલાખા ગામ, ભાદર ડેમ.
ગાંગલેશ્વર મહાદેવ.
ફોન નંબર બોલો.
હા બાપુ, નંબર આપણા?
મારા નંબર 9913272222. ગાંગલેશ્વર મહાદેવ મંદિરના નંબર 9913272222 એન્ડ પ્લસ સેકન્ડ નંબર 9426272222. ગમે ત્યારે આપ ફોન કરીને આવી શકો છો. આનંદ લેવો ને આનંદ કરો ભાઈ સાહેબ. બસ.
મહાદેવ મહાદેવ. આ બાપુનું જો આમ દિલથી લોકોને જમાડવાના અને અહીંયા આવો, એન્જોય કરો અને મજા કરો અને કુદરતી સૌંદર્યનો લાવો ઉઠાવો અને મજા કરો. અને જ્યારે પણ તમે આ બાજુ આવો ત્યારે પહેલાં તો મહાદેવના, ધાંધલેશ્વર મહાદેવના દર્શન થશે અને જ્યારે પણ આ બાજુ વિઝિટ કરો ત્યારે આ જગ્યાએ ચોક્કસથી આવજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.